Gujarati film interview આગામી તારીખ તેર સપ્ટેમ્બરના રોજ રિલીઝ થવા જઈ રહી છે, ત્યારે ફિલ્મના કલાકારો અંકલેશ્વર ખાતે આવી પહોંચ્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ જેસીઆઈ હોલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં ફિલ્મના મુખ્ય કલાકારો પરીક્ષિત ટમાલિયા, સોહિની ભટ્ટ, દિગ્દર્શક કિલ્લોલ પરમાર અને પ્રોડ્યુસર રક્ષિત ફળદુએ ઉપસ્થિતો સાથે વાર્તાલાપ કરી ફિલ્મનું પ્રમોશન કર્યું હતું. આ ફિલ્મનું નિર્માણ અંકલેશ્વરના નરેશ પુજારા અને સ્મિત પુજારા તેમજ કૌશિક પટેલ દ્વારા કરવામાં આવ્યું છે. તેઓ દ્વારા ફિલ્મના કલાકારોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
અમારી જ બીજી બધી ઘણી ફિલ્મો કરતા વધારે છે, બીજી ગુજરાતી ફિલ્મો સાથે કમ્પેર ના પણ કરું. અને એની જે વાત છે, એનો જે અપ્રોચ છે ઇન્ટરવ્યુ, બહુ રિયલ છે. એટલે કદાચ એક સમય તમે ભૂલી જશો કે આ પડદા પર ચાલતી કોઈ કહાણી છે, તમને એવું જ લાગશે કે અચ્છા, મારી વાત થઈ રહી છે. એટલે બહુ મજાની ફિલ્મ છે, મજા આવશે.
એની ગર્લફ્રેન્ડ ભજવું છું શિમોલી, અને આગળ લાઈફમાં એની કઈ રીતે આગળ વધે છે સાથે એ દર્શાવવામાં આવ્યું. તેરમી તારીખ પછી અમને ખબર પડશે કે અમારો ઇન્ટરવ્યુ પાસ થયો છે કે નહીં. પ્લીઝ જજો જોવા.
ઇન્ટરવ્યુ ફિલ્મનો કોન્સેપ્ટ એવો છે કે એક મિડલ ક્લાસ ફેમિલીનો છોકરો એ લાઈફમાં પચાસ ટકા માર્ક લાવ્યો છે જીવનભર અને એના ફેમિલી એને દર વખતે સપોર્ટ કર્યો. હવે એના લાઈફનું પહેલું ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યો છે. તો એ સવારે છ વાગે ઉઠે અને બાર વાગે ઇન્ટરવ્યુ ડોર પર નોક કરે. છ કલાકની જર્નીની આ ફિલ્મ છે. એટલે એ જે સપોર્ટ આખા ફેમિલી એને કર્યો છે અત્યાર સુધી, હવે એને એ ફિલિંગ છે કે હવે મારે મારા ફેમિલીને સપોર્ટ કરવાનો. તો આ જે એની જર્ની છે, આ જે ટ્રાન્ઝેક્શન છે, એ એકદમ કેરફ્રીથી એક જવાબદાર વ્યક્તિ તરીકે એનું આગળ વધવું, એની આ એક જર્ની છે. સાથે હસી મજાક મસ્તી છે, મેઇન જે વાત છે.